હેલો, હવે આખો દાડો ગોમમાં ગોમમાં લોકો આખો દાડો ચોથી પૈસા લાવવાના. કોઈ ગીતો બીતો ગા હવે.
સપનો સપનો
ઈડે ઈડે હો, શું વાત છે? અરે વાહ, ભાઈ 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 ભાઈ, હવે નહીં ગાવું, હવે નહીં ગાવું. આપણે છે ને તને હું ગામમાં મમ લઈ આલ્યું કે ના લઈ આલ્યું? એટલે છે ને આપણે હવે કોમ કરવાનું. અરે આયડા ને આપણે બે જણા હરખા કરીએ, બરોબર ને? યા આયડા હરખા કરવા માંડો ફટાફટ. એ આરી મારું આમ ઉપર મેળવાય નહીં અને આ કોટા વેરાઈ ગયા ને એ હરખા કરી દે. હેડ ફટાફટ કરી દે હરખા. લુકડા લઈ આલું પછી દિવાળી, બરોબર ને? હા
કાકા, હું કામ આવ્યા?
હા, એવું હે?
આ
અલ્યા તારી મને તો તારી ભાષામાં ખબર નહીં પડતી. ઓ વાહ, પૂડા કઈ પૂડા? હા રેટ પૂડા હમા કરી દઈએ તાણે. આ તો ઢગલો પડ્યો જ છે, પણ કદાચ વરસાદ બરસાદ આવે તો નહીં. હેડ તાણ ભાઈ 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 ભરે. હવે છે ને હું તને પૂડો આલો ને એમ પૂડા તું હરખો કરી દેજો હો. અરે બધા આ દૂધી ક્યાં પોઈ લબડી ગયા છે પૂડા બધા. અલ્યા તારી કોક શકશું. આ તો લે ફાંતે લે જલ્દી. કોક છે ઓમો, કોક છે ઓમો, શું કરશે હવે?
કેવો પાણી?
હા, અલ્યા તારી પ્યાવો પાવાની વાત સાચી છે, પણ આપણે આ પૂરા હમા કરવાના છે.
કેવો?
શું કરીએ?
કોલાવ.
એવું હે? હારું હેડ. આર્યા તો પછી કરીએ. હેડ તાણે હવે આપણે ડાયરેક્ટ પ્યાહો પાવા જઈએ નહીં?
આ
દૂધ ખાવાનું તારા ફટ થઈ મોટું થઈ જવાનું છે પાહુ હો. આપણે ભાઈ આ બધું તારે સંભાળવાનું છે.
હા,
આ માળ ઉતારે એવડો થઈ જાય ને એટલે ભાઈ ભાઈ મારે કોઈ જોતું નહીં. ફટાફટ. ઓ બાપા, વજન લાગ્યો વજન. હેડ હેડ તો હેડ. કઈ કા આપણે પેલું ભૂજીને દૂધ ખાવાનું તારે? હે હા, તને દૂધ ખવડાવવું પણ પેલા છે ને આપણે એને પોણી પાવું પડે.
આ આ આ
પોણી પા ને એટલે એ મોટી થઈ જાય, બરોબર ને?
હા,
કાંઈ કહાડો. અલ્યા એ રવા દે, રવા દે.
ટોપી
ના દૂધી આપણી નહીં, પેલા કાપડાની છે.
કાલી
હમણાં આપણા બેન ફેટાવશી. હેડ.
નહીં.
હા અલ્યા તું માર ખવડાવે, તું હેડજે હેડ. આવડો છે ને મારો ઓળશો ડાયરેક્ટ જે જોવો કે મારે હાર્યું થઈ જ લેવું છે. અને હું શું કહું છું, આપણે ઉતરીને પતંગ કેવા લાવવાના છે તારા?
હા, કુત્તા
મોટા? હા, તું પતંગ ચવડાવે એવો તાર તો આવડે આવડે જોઈ ને ને ના ચાલે ને. અને દોયડો
લાગવાનો.
ઓ પાયડો લાવો. આપણે બે આવી જઈ. આ રે, હા, પેને પોણી પોણી પાવ હળો. એ તું મારા હંગા છે, હું તને બતાવું. અને જોઈ, હું હારી પાવું, તારે હારી પાવાની, બરોબર ને? હારી પે તારી, આ મારી.
કરમનો સંગાથી રાણા મારો કોઈ નથી એ કરમનો.
ઓ કાકા, તમે ભજન કહો પિંગમ પેહો ભજન ગાઈ છી,
હા છોકરા, કેમ બેહો ભજન ગાય છે?
પૂછે મારી છી.
તે આપણા ખેતરમાં જઈને ચાલ લેતા
તમે ચો કે ખેતર રાખ્યું તે લે આ જવું,
તે કોકના ખેતરમાં ના લેતા આવી?
કોકના ખેતરમાં કોઈ ના લે આ દે.
હા તો રે, હું આપણે પેલા રમતાજીનું ખેતર છે ને, એક લેબડો છે, ઓલી ને આપણે લેબડો ઈવોને પાડતા આવીએ.
હા ઓ કાકા નહીં પણ હું વાસી લયો.
હવે લઈ રે હેડ છોકરા.
હળો કાકા તાન. કાકા આરે લેબડો પાછી.
હા, આ લેબડામાં તો કોઈ નહીં, લીલો સમજો લેબડો પાડશે આપણે તો. આ આગે બોલો કો આપણે જા કોક
હારું.
આગેવાન આયા હો.
એટલે કબરાઈ ચો હેડ્યા તમે
હો આગેવાન, ખેતરમાં જાઉં છું.
ખેતરમાં?
ઓવે
એટલે ખેતર વળી ચિયું ખેતર તમારું?
હા, રાખ્યું છે હમણાં
એટલે એકે ચાહડો ઘરે રહેવા નહીં દીધો અને વળી ચિયું વળી કનું ખેતર રાખ્યું તમે?
રમતાજી આલ્યું છે બાબા.
રમતાજી આલ્યું બાબા?
હોવા.
ઓવે
બાબા લીધું હા કે?
બાબા બાબા.
આ રમતોજી મને કીધા વગર કશું કોમ કરતા નહીં. આ હોય ખેતર કેવી રીતે આલ્યું? મારે પૂછવું પડશે રમતાજીને. અરે કોઈ શિખર લેવા તો નહીં જતા ખેતર? રમતાજી ખેતર લીધું એમ?
ઓવે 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 કહું આયા છે.
એવું તે કોઈ વાયું તમે? કહું આયા હે?
તમે તો જઈને.
હું આ રાવણામ ગયો તો અને હું વળી કહું હવે ઓય થઈને જાઉં, માતાજી દર્શન બર્શન કરતો જાઉં અને પછી ઘરે જાઉં.
હા
જો તાણ તમે ચાર લઈ આવો તાણ.
હા, તમે જો હો
હો એ સારું હેડો. મારે રમતાની કન જવું પડશે, પછી માતાજી દર્શન કરવા જવું. ઓયાનું કોઈક મને ચાલ લાગે છે, પાછો જવા દે મને રમતાઈના ઘરે.
છોકરા, આગેવાન એને લગભગ કહી દે.
હા કાકા, કઈ દે ને તાણે
આ 24 કલાક બે જણા ભેગા હોય છે એટલે આપણે તું રોઈ વાત મેલ, ફટાફટ હારો લેબડો લીલો સમ જોઈને ચડી જ જા.
આપણે નતું કહેવાનું. હા
હું આ લેબડો હારો છે તું આના પર ચડી જ જા હો ફટાફટ.
આવું. હા કોના પર જ ચડવાનું છે.
ના વાસી હારું પછી તું પેલા ઉપર ચડી જા. અને રાગે રાગે ટસકા જોડજે, પેલા રમતો જો આપણી ના દે ને આવશે હોય.
એ હારું.
લે છોકરા, અને ટસકા રાગે રાગે જોડજે, પેલા રમતો જો આપણી ના જઈ હો.
ના કાકા, એ હારું હારું.
હારું જોઈને ડાળું પાડજે પાહો હો.
એ હારું.
મન બોલે છે તો.
રમતા કાકા તો પાઇપ જ ના હલાય, પાહી મેલવા આવતા જ નહીં. પછી મારા કાકો મને બોલી છે. અલ્યા તારી પેલું કોણ હ? રમતા કાકા ક્યાં જવું પડશે કાંઈક ગા.
એના ફટાફટ પાઈ દઈએ નહીં.
અરે રમતા કાકા, તમારે લેબડા પર કોક લેબડો પડે,
હા અલ્યા તારી છોકરા, તું આટલે છે, હું આવું હાલ જ.
જલ્દી જો.
ઉપર ઉપર, એમને નહીં મજા આવે.
અલે રમતાઈ, અલે એ, ફરો ફરો, કેમ તોડો હો?
હા, મેટર થઈ જશે, બહુ મોટી મેટર થઈ જશે.
આ મેટરની વાત પછી, પણ હું શું કહું, એક વાત તમે અમારાથી હંતાડી છે.
હા હા, કે
આ ખેતર તમે વાબા આલ્યું હ તો મને તો વાત જ નહીં કરી તમે.
હા, અરે હું કના ખેતર બાબા હાલો? મારે જ હોય પેહો વખો પડાવે છે, કેટલી એ પેહો લાઈન ભેગી કરી છે, તો હું કના બાબા હાલું?
હા હા હા, ઓછા પેલા તા. અને આ કાબરેને મને કહેતા હતા કે અમે રમતાજીનું ખેતર કી વાબા લીધું છે.
હા, તો ફાઇનલ થઈ ગયું કે હીરા કાબરે એમને જ છે, હું ઈકણ જ જાઉં છું.
એટલે ચમ ઈકણ શું હોય?
હીરા મારો લેબડો પાડી છે. હાલ છોકરો આવીને કઈ ગયો એક છોકરો, અને હીરા છે ને હવે હું એમને છે ને ઈકણ ને એકમ પાડ્યો, હારે પાવડો સીધો મેલ્યો.
હા, ઓ ના દેતા નહીં. અને મને હમણાં હોમાં તચાઈ રહ્યા બે જણા, છોકરો ને બે.
હા હા
એ હાથમાં વસી હતી અને હું પૂછ્યું, વાત કરી, એટલે કે અમે રમતાજી ખેતર રાખ્યું છે.
હા,
એટલે હું કહું રમતાજીને ઘરે જવા દે, મને પૂછવા દે શું વાત છે.
એ તમે હવે જુઓ, હવે એમના હું દાડા એમના પૂરા થઈ ગયા છે. આ રમતાજી નથી મેટર કરી છે ને, એટલે પૂરા હવે એમના દાડા ગયા. હવે તમારે આબુ છે કે હું જાઉં?
મારે તો આબુ તો પડશે કા વળી કોક લોબુ કરો તમે, આ પાવડો બાવડો ના દેવાય. હડો
તમે રવા દો, તમે હમણાં બધું સમાધાન કરી દેહો.
એવું હે?
હોવે,
હાર હડો જોતા ને તમે તાણ હો.
હારું, હું તમને પછી ભેગો થાઉં.
હા એ હારું. અલ્યા અરે થોડે ને થોડી ગયા છે, અરે કોક નહોતું કરશે આદમી હો. મને જવા દો, નકર આ કોકનો હાથ પગ ના ફઈ નાખે.
અલ્યા તારી કાંઈ કા તો હેડે છું, પણ અરે હાસી ચોકણ જડી ગયા. આ રહ્યા, હવે હાલ જ હેડું.
છોકરા ઉતાર કર.
એટલે વાકણ લેબડો તું આવી ગયો તો? હા, લેબડો વાકણ તું આવી ગયો તો તે વાકણ બે જણા પાડો છો.
શું થયું રમતાજી? આ તો દેહો ખાલી તારા થોડો નાખ્યો.
એ પહેવાન તારાની વાત મેળો, ઉતારો નેતા ઉતારો.
હા ઉતારો, આ તો જોર કરશો નહીં, લેબડો પાડ નહીં એડા ભાઈ નાખ્યા કોઈ. હોવે
એટલે શું છે,
ઉતારો છોકરા,
આ શું કર્યું આવું?
આ તો ઉતારવાનું કીધું.
વાહ, એ બરોબર છે, ઉતારણ કીધું. હા, પણ હું તમે પાજા વગર તો નહીં રહું.
શેના ભાગો તો નહીં કોઈ લેબડો પાડ નહીં એડા ભાઈ નાખ્યા કોઈ.
એટલે હવે હું તમે પૂરા કર્યા વગર નહીં રહું.
એમ તો શેના પૂરા કરો? અને આ સારી આ દોહન શું થયું? અલા છોકરા જલ્દી ઉતર, મને તો બીક લાગે છે, દોહો જતો રહ્યો.
ઉતરું ઉતરું કાકા, ઉતરું છું ઉતરું છું, બારો
ઉતર કે જલ્દી, મને બીક લાગે છે. છોકરા કેટલા રહ્યો, હેટકી જલ્દી.
આયો એ તો આપણે બારનું કરી દેવું.
બારમું કર્યો હોત તો મારે તો રોટલો નાખો તો આપણે.
જતા રાખજો.
એટલે કાબરે, ઓ કાબરે, ઓમાજો.
હા. શું?
અલ્યા રમતોજી નહીં?
ના, રમતાજી નહીં.
એ વાહ વાહ વાહ, શું કર્યું તમે?
એમાં કોમ છે થોડું.
એ કોમ પશુ આવ્યો.
છોકરા હેડ જલ્દી.
અલ્યા વાયને પાવડો તોડ્યો શું એમને? અને આ હું કહેતો હતો કે હું આવું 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 સમજ્યા છે. રમતાજી, એ રમતાજી,
ઈ તો આગેવાન ઊંઝા છે રહ્યા, અમે જા ઘેર.
મારો મને ચેક કરવા દો, તમે બોલશો જ નહીં હાલ. હા, શ્વાસ ચેક કરવા દો. બે ફોન થઈ ગયા લાગી. એટલે તમે એવું શું તોડ્યું અમને?
હું કશું નહીં તોડ્યું, અમે જા ઘેર, અમારે કોમ. હા.
અને તમે તો તમારા ખેતરમાં જતા હતા ને,
આ તો શેતરનું લેબડો પડતો હતો.
શું તોડ્યું હોય ને તમે એવું?
ઈ તો પાડતો તો લેબડો અને પડ્યું ડાળું, તે વચ્ચે આ ઈવન પાડ્યા.
એટલે અને તમે કહું હું પેલા ઘઉંવાળા ખેતરમાં જાઉં છું અને આ તો અયડાવાળું ખેતર છે.
તે આ તો લેબડો હારો હતો એટલે.
તો લેબડો આવા આ કોકના ખેતરમાં લેબડો પડાય? હવે લે હોય ને દવાખાને લઈ જવા પડશે.
ઈ તો હક પડે શું હતો?
કેમ શું શું હતો છે? અરે આમાં ચીડીઓ ને બીડીઓ પહેરી જાય. આપણે હડો દવાખાને લઈ જઈએ. અને હવે ડૉક્ટર આવી ગયો છે, હડો દવાખાને. એટલે છોકરા લઈ લે એક બાજુ.
હા હા, લઈ દઉં.
લ્યો.
એ છોકરા હેટકી ઉભો કરાય, ટેકો કરાય.
લે હવે ટેકો આલે, આ બાજુ આય. હા હા, લઈ લે હડો દવાખાને.
લઈ લો.
દાવડી દાવડી હો.
હા, આગેવાન.
હા.
કોઈ દવાખાને લઈ જાવ, માં તો દેશી દવા પડી છે.
અલ્યા દવાખાને લઈ લ્યો, દેશી દવા હાલ કર્યા વગર કોક નહોતું કરશો. શું દેશી દવા હે તમારે આગળ હાલ ફોનમાં આવી જાય એવી હે?
ના ના, ઉભા.
હા તો કરો.
આવી જા.
એટલે હા તો બધી દેશી દવા લાયા હો.
હા, મારે પડી છે.
રમતાય
રમતાય, એ રમતાય.
રમતાય
ચે રમતાઈ?
કાબરે.
હા.
કોક નવું થયું લાગે.
રમતાજી.
હું ભજનામ ગયો તો અને ભજનામથી મન હોય કે કોણ લાવ્યું?
એટલે વાયને ફરી ગયું છે શું?
કેટલા હે આઈ રે?
ક્યાં?
રમતાજી, આ કોણ છે?
આ તો ડુંગરજી છે.
છે ડુંગરજી, આ તો આપણા ગામના આગેવાન છે.
કાકા, તમે વાત કહું.
હા.
હવે આગેવાન ચિયા.
એટલે રમતાજી, તમે તો મારું નામ
હા,
મારા ભાઈબંધ ના કાકો ભુવો છે, ઈવન લાબાઈ.
બદલી નાખો.
તે ભુવામાં શું કરશે?
હા, આવો ભૂત ભૂત માં જીવ હોય તો તાણી.
ભુવો શું કરશે ઓમો? એ વાત સાચી હો. એ ઘેર જઈને ફોન કરીએ, હેડ કે ફોન કર તું ઘેર જઈને.
હા, હળો.
તમે બધા કોણ છો? પણ
એટલે તમે દવાખાને લઈ જવા હડો ને.
મને આવી રીતે તમે લઈ જાઓ છો, ચો લઈ જાઓ છો?